શિવ પુરાણ ભાગ એકસો ચાલીસ. સૂતજી કહે છે, બ્રાહ્મણો, હવે હું પરમાત્મા શિવના નાગેશ નામના પરમ ઉત્તમ જ્યોતિર્લિંગના આવિર્ભાવનો પ્રસંગ સંભળાવીશ. દારૂકા નામની કોઈ પ્રસિદ્ધ રાક્ષસી હતી, જે પાર્વતીના વરદાનથી સદા ઘમંડથી ભરેલી રહેતી. અત્યંત બળવાન રાક્ષસ દારૂક એનો પતિ હતો. એણે ઘણા બધા રાક્ષસોને સાથે લઈને ત્યાં સત્પુરુષોનો સંહાર કરીને ઉત્પાત મચાવી દીધો હતો. એ લોકોના યજ્ઞ અને ધર્મનો નાશ કર્યા કરતો હતો અને સ્વચ્છંદ વિચરણ કર્યા કરતો. પશ્ચિમ સમુદ્રના તટ પર એનું એક વન હતું, જે સંપૂર્ણ સમૃદ્ધિથી ભરેલું હતું. એ વનનો વિસ્તાર બધી બાજુએથી સોળ યોજન હતો. દારૂ પોતાના વિલાસ માટે જ્યાં જતી હતી ત્યાં જ ભૂમિ, વૃક્ષ તથા અન્ય બધા ઉપકરણોથી યુક્ત વન પણ ચાલ્યું જતું હતું. દેવતી પાર્ દેવી પાર્વતીએ એ વનની દેખરેખનો ભાગ દારૂકાને સોંપી દીધો. દારૂકા પોતાના પતિ સાથે ઈચ્છાનુસાર એમાં રહેવા લાગી. રાક્ષસ દારૂક પોતાની પત્ની દારૂકા સાથે ત્યાં રહીને બધાને ભય પમાડતો. એથી પીડિત થયેલી પ્રજાએ મહર્ષિ ઔરોની શરણમાં જઈને પોતાના દુઃખ સંભળાવ્યા. ઔરોએ શરણાગતોની રક્ષા માટે રાક્ષસોને એક શાપ આપી દીધો કે આ રાક્ષસ જો પૃથ્વી પર પ્રાણીઓની હિંસા અથવા યજ્ઞોનો વિધ્વંસ કરશે તો એ જ સમયે તે પોતાના પ્રાણોથી હાથ ધોઈ બેસશે. દેવતાઓએ જ્યારે આ વાત સાંભળી ત્યારે એમણે દુરાચારી રાક્ષસો પર ચઢાઈ કરી. રાક્ષસો ગભરાયા. જો તે લડાઈમાં દેવતાઓને મારે તો મુનિના શાપને કારણે સ્વયં મરી જાય અને જો નથી મારતા તો પરાજિત થઈને ભૂખે મરી જાય છે. એ અવસ્થામાં રાક્ષસી દારૂકાએ કહ્યું, હે ભવાનીના વરદાનથી હું આખા વનને ગમે ત્યાં ચાહું ત્યાં લઈ જાઉં છું. આમ કહીને સમસ્ત વનને જેવું હતું તેવું જ લઈને સમુદ્રમાં વસી. રાક્ષસ લોકો પૃથ્વી પર ન રહીને જળમાં નિર્ભય થઈને રહેવા લાગ્યા અને ત્યાં પ્રાણીઓની પીડા પહોંચાડવા માંડ્યા. એકવાર ઘણી બધી નૌકાઓ એ બાજુ આવી નીકળી, જે મનુષ્યોથી ભરેલી હતી. રાક્ષસો એમાં બેઠા બધા લોકોને પકડી લીધા અને એમની બેડીઓથી બાંધીને કારાગારમાં નાખી દીધા. એ એમને વારંવાર ધમકી આપવા લાગ્યા. એમાં સુપ્રિય નામનો પ્રસિદ્ધ એક વૈશ્ય હતો, જે દળનો સરદાર હતો. તે બહુ સદાચારી, ભસ્મ રુદ્રાક્ષધારી તથા શિવનો ભક્ત હતો. સુપ્રિય શિવની પૂજા કર્યા સિવાય ભોજન કરતો ન હતો. એ સ્વયં તો શંકરનું પૂજન કરતો. ઘણા બધા પોતાના સાથીઓને પણ એણે શિવ પૂજા શીખવી. પછી બધા લોકો ઓમ નમઃ શિવાય મંત્રનો જપ અને શંકરજીનું ધ્યાન કરવા લાગ્યા. સુપ્રિયને ભગવાન શિવના દર્શન પણ થયા હતા. દારૂક રાક્ષસને જ્યારે આ વાતની ખબર પડી ત્યારે એણે સુપ્રિયને ધમકાવ્યો. એના સાથી રાક્ષસ સુપ્રિયને મારવા દોડ્યા. એ રાક્ષસોને આવેલા જોઈને સુપ્રિયના નેત્રો ભયથી ભયથી અધીર થઈ ગયા. એ બહુ જ પ્રેમથી શિવનું ચિંતન અને એમના નામોનું જપ કરવા લાગ્યો. વૈશ્પતિ કહ્યું, હે દેવેશ્વર શંકર, મારી રક્ષા કરો. હે કલ્યાણકારી ત્રિલોકનાથ, ભક્તવત્સલ શિવ, અમને આ દુષ્ટોથી બચાવી દો. હવે આપ જ અમારા સર્વસ્વ છો. સૂતજી કહે છે, સુપ્રિયની આ પ્રકારની પ્રાર્થના કરવાથી ભગવાન શંકરે વીરકાણુ ગુફા બોળમાંથી નીકળી પડ્યા. એમની સાથે જ ચાર દરવાજાવાળું એક ઉત્તમ મંદિર પણ પ્રગટ થઈ ગયું. એના મધ્ય ભાગમાં અદ્ભુત જ્યોતિર્મય શિવલિંગ પ્રકાશિત થઈ ગયું. એની સાથે શિવ પરિવારના બધા જ લોકો વિદ્યમાન હતા. સુપ્રિય એમના દર્શન કરીને પૂજન કર્યું. પૂજિત થવાથી ભગવાન શંભુએ પ્રસન્ન થઈને સ્વયં પશુપાત અસ્ત્ર લઈને પ્રધાન રાક્ષસો એમના બધા પ્રિય પ્રિય બધા ઉપકરણો તથા સેવકોને પણ તત્કાળ જ નષ્ટ કરી દીધા અને એ દુષ્ટના શંકરે પોતાના ભક્ત સુપ્રિયની રક્ષા કરી. ત્યારબાદ અદ્ભુત લીલા કરનારા અને લીલાથી શરીર ધારણ કરનારા શંભુએ એ વરને વરદાન આપ્યું કે આજથી આ વનમાં સદા બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય એ ચારે વર્ણોનું ધર્મનું પાલન થાવ. અહીં શ્રેષ્ઠ મુનિ નિવાસ કરે અને તમો ગુણી રાક્ષસ એમાં ક્યારેય ન રહે. શિવ ધર્મના ઉપદેશક, પ્રચારક અને પ્રદ લોકો આખું આમાં નિવાસ કરે. સૂતજી કહે છે, એ જ સમયે રાક્ષસી દારૂકાએ દિનચીથી દેવી પાર્વતીની સ્તુતિ કરી. દેવી પાર્વતી પ્રસન્ન થઈ ગયા અને બોલ્યા, કહે તારું શું કાર્ય કરું? એણે કહ્યું, મારા વંશની રક્ષા કરો. દેવી બોલ્યા, હું સાચું કહું છું, તારા કુળની રક્ષા કરીશ. આવું કહીને દેવી ભગવાન શિવને કહેવા લાગ્યા, હે નાથ, આપની આ વાત યુગના અંતમાં સાચી થશે. ત્યાં સુધી તામસી સૃષ્ટિ પર રહે એવો મારો વિચાર છે. હું પણ આપની જ છું અને આપના આશ્રય રહું છું, એટલે મારી વાતને પણ પ્રમાણિત કરું. આ રાક્ષસી દારૂકા દેવી મારી જ શક્તિ છે અને રાક્ષસોના બલિષ્ઠ છે, તેથી એ જ રાક્ષસોના રાજ્યનું શાસન કરે. આ રાક્ષસ પત્નીઓ જે પુત્રને પેદા કરશે એ બધા મળીને આ વનમાં નિવાસ કરે એવી મારી ઈચ્છા છે. શિવ બોલ્યા, હે પ્રિય, જો તમે આવી વાત કહેતા હો તો મારું આ વચન સાંભળો. હું ભક્તોનું પાલન કરવા માટે પ્રસન્નતાપૂર્વક આ વનમાં રહીશ. જે પુરુષ વર્ણ ધર્મના પાલનમાં તત્પર થઈને પ્રેમપૂર્વક મારા દર્શન કરશે તે ચક્રવર્તી રાજા થશે. કળિયુગના અંતમાં અને સતયુગના આરંભમાં મહાસેનનો પુત્ર વીરસેન રાજાઓનો પણ રાજા થશે. એ મારો ભક્ત અને અત્યંત પરાક્રમી થશે અને અહીં આવીને મારા દર્શન કરશે. દર્શન કરતા વેત તે ચક્રવર્તી સમ્રાટ થઈ જશે. સૂતજી કહે છે, હે બ્રાહ્મણો, આ રીતે મોટી મોટી લીલાઓ કરનાર એ દંપતી પરસ્પર હાસ્યમુક્ત વાર્તાલાપ કરીને સ્વયં ત્યાં સ્થિત થઈ ગયા. જ્યોતિર્લિંગ સ્વરૂપ મહાદેવજી ત્યાં નાગેશ્વર કહેવાયા અને શિવાદેવી નાગેશ્વરી નામથી વિખ્યાત થયા. એ બધે સત્પુરુષોને પ્રિય છે. આ રીતે જ્યોતિઓના સ્વામી નાગેશ્વર નામના મહાદેવજી જ્યોતિર્લિંગ રૂપે પ્રગટ થયા. એ ત્રણેય લોકોની સંપૂર્ણ કામનાઓને સદા પૂર્ણ કરનારા છે. જે પ્રતિદિન આદરપૂર્વક નાગેશ્વરના પ્રાદુર્ભાવનો આ પ્રસંગ સાંભળે છે એ બુદ્ધિમાન માનવ મહાપાતકોનો નાશ કરનાર સંપૂર્ણ મનોરથને પ્રાપ્ત કરી લે છે. ભાગ એકસો ચાલીસ પૂરો.